એક પણ લોટના ઉપયોગ વગર, માવા વગર, મિલ્ક પાવડર વગર એકદમ હેલ્ધી, ટેસ્ટી, એકદમ નવો અને યુનિક, ઝટપટ બની જાય તેવો હલવો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
અચાનક કંઈક ગળ્યું ખાવાનું મન થાય, હેલ્ધી ખાવાનું મન થાય ને, તો માત્ર આ એક ચમચી જો ખાઈ લીધી ને તો મેલ્ટ ઇન માઉથ છે, મોઢામાં જ મૂકતા એમ થશે કે વારંવાર ખાવો છે. અને આ હલવો તમે જો એક પણ લોટના ઉપયોગ વગર પણ બનાવી શકશો, માવાની જરૂર નથી, મિલ્ક પાવડરની જરૂર નથી, દૂધની જરૂર નથી, છે ને એકદમ સિમ્પલ પણ એકદમ યુનિક નવો સ્વાદ સાથે આપણે આજે હલવો બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અડધા કપ જેટલો ગોળ લીધો છે. તો અહીંયા મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ ગોળમાં બનાવી શકો છો અને જો ગોળમાં ન બનાવવો હોય ને તો ખાંડમાં પણ બનાવી શકાય છે, પણ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ગોળનો યુઝ કરું છું. આ રીતે ગોળને આપણે સમારી લેશું. તો એમાંથી આ અડધા કપ જેટલો જ મેં ગોળ લીધો છે અને ગોળના જેટલા બને એટલા નાના ટુકડા કરીશું આ રીતે. તો હું અહીંયા બે વ્યક્તિને થાય ને એટલો હલવો બનાવું છું, એટલે મેં અડધા કપનું માપ લીધું છે. તમારે જેટલો બનાવવો હોય ને એ પ્રમાણે મીઠાશ પ્રમાણે ગોળનું માપ લેવાનું. હવે અહીંયા મેં એક વાટકી પાણી લીધું છે, એને આપણે પેનમાં એડ કરીશું, સાથે આપણે ગોળ એડ કરી દઈશું અને ગોળને સારી રીતે મેલ્ટ કરવાનો છે. જ્યાં સુધી સરસ એવો ગોળ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરવાનો. અહીંયા કોઈ આપણે એક તારની કે એવી કોઈ ચાસણી કરવાની જરૂર નથી, માત્ર ગોળને મેલ્ટ કરવાનો છે. અને આ હલવો છે ને માત્ર દસ મિનિટની પહેલાં પહેલાં તો બનીને તૈયાર થઈ જાય છે. તો છે ને એકદમ સિમ્પલ, આસાન, નવો અને યુનિક. તો આ હલવો તમે ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય અને જો બનાવ્યો છે તો મને કમેન્ટમાં કહેજો, અને નથી બનાવ્યો તો પણ મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તમારે નવી નવી કંઈ પણ રેસીપી જોવાની ઈચ્છા હોય ને તો પણ મને કમેન્ટ કરજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા હવે તમે જુઓ, ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો આપણે આ રીતે પાણી છે ને એ સરસ ગરમ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. બસ આ રીતે પાણી ગરમ થઈ જાય ને એટલે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આ હલવો બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે પૌવા. તો અહીંયા આપણે જે બટેટા પૌવામાંથી પૌવા બનાવીએ ને એ જ પૌવાનો યુઝ કરવાનો છે. તો જે નાયલોન પૌવા આવે ને એનો આપણે યુઝ નથી કરવાનો, નહીંતર જ્યારે તમે હલવો બનાવશો ને તો એ છે ને મિક્સ થઈ જશે અને છૂટો છૂટો નહીં થાય. તો બસ હવે એક ચમચી ઘી એડ કરીશું અને એમાં આપણે એડ કરશું મખાના. તો મખાના એડ કરવા ઓપ્શનલ છે, પણ જો તમે એકવાર એડ કરશો અને ખાશો તો ખૂબ જ હેલ્ધી આ હલવો તૈયાર થશે. કેલ્શિયમથી ભરપૂર છે, જેમને કમરના દુખાવા છે, હાડકાના દુખાવાના છે ને એના માટે બેસ્ટ છે અને બાળકો માટે પણ બેસ્ટ છે. તો બધાને મખાના ખાવા જોઈએ, એટલા માટે હું ઘણી બધી રેસીપીમાં મખાનાનો યુઝ કરું છું અને આ રીતે બનાવું છું. તો અહીંયા મખાનાને આપણે હલકા રોસ્ટ કરી લેવાના છે. તમે જુઓ, થોડી જ વારમાં ઘી એબ્ઝોર્બ કરી અને મખાના છે ને એ ક્રિસ્પી થઈ જશે. તો એનો કલર બહુ ચેન્જ ના થઈ જાય ને ત્યાં સુધી જ આપણે એને શેકવાના છે.
તો આ રીતે શેકાઈ જાય ને પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા મેં મખાના પણ એડ કર્યા છે અને સાથે ડ્રાયફ્રૂટ પણ એડ કર્યા છે. તમે ખાલી ડ્રાયફ્રૂટ એડ કરીને પણ બનાવી શકો. હવે અહીંયા મેં કાજુ, બદામ બંને લીધા છે અને તમને ડ્રાયફ્રૂટ ઓછા કે વધારે જેવા પસંદ હોય ને એ રીતે લઈ શકાય. જો નાના બાળકોથી લઈ મોટા ઘરમાં ડ્રાયફ્રૂટ ન ખવાતા હોય અથવા તો મખાના ન ખવાતા હોય ને તો આ હલવામાં તમારે જરૂરથી એડ કરવાના, એટલે બધા હલવો પણ ખાશે અને સાથે ડ્રાયફ્રૂટના પણ વિટામિન મળી જશે. તો આ રીતે ડ્રાયફ્રૂટ હલકા શેકાઈ જાય ને પછી એમાં આપણે કિસમિસ પણ એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને કિસમિસને હલકી ફૂલવા દેશું, બહુ વધારે પડતી પણ ફૂલવા નથી દેવાની, એટલે આપણે ઓછા ઘીમાં ડ્રાય રોસ્ટ કરીએ છીએ. તો જે કિસમિસ છે ને એ બહુ ફૂલી જશે ને તો એ એનો ટેસ્ટ અલગ જ આવશે અને ઓછી ફૂલશે ને તો એનો ટેસ્ટ પણ સારો આવશે. હવે સાથે ચાર ટેબલ સ્પૂન જેટલું નાળિયેર, તો અહીંયા નાળિયેરને તમે ખમણીને પણ લઈ શકો, ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકાય. તો આ જે હલવો બનશે ને એમાં આપણે એકદમ હેલ્ધી બધા જ ઇન્ગ્રીડિયન્ટ એડ કર્યા છે, જેના લીધે હલવાનો જે ટેસ્ટ છે એ પણ વધી જશે અને સાથે બધા જ વિટામિન મળી જશે. તો હવે આ બધી વસ્તુ સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે ને તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. બસ આ રીતે બધી વસ્તુને હું પ્લેટમાં કાઢી લઈશ, એટલે જેથી કરીને આપણે હલવામાં યુઝ કરીએ ને ત્યારે બિલકુલ બળે નહીં. હવે ફરીથી એક ચમચી ઘી એડ કરીશું અને એમાં એડ કરીશું પૌવા. તો પૌવાને પહેલાંથી ચાળીને મેં સાફ કરી લીધા હતા, તો ખાસ તમે પણ એ રીતે સાફ કરીને પછી જ યુઝ કરજો. એનાથી જે પૌવામાં ઝીણા ઝીણા ટુકડા અને એનો પાવડર હોય ને તે બધો નીકળી જાય. હવે પૌવાને પણ આપણે ઘીમાં સારી રીતે શેકી લેવાના છે. તો એનો કલર બહુ ચેન્જ નથી થવા દેવાનો, બહુ ક્રિસ્પી પણ નથી કરવાના અને હલકા રોસ્ટ કરી લેવાના છે. પછી આપણે જે ગોળવાળું પાણી તૈયાર કર્યું ને તેને ગાળીને એડ કરી દઈશું અને તરત જ હવે આપણે એમાં મિક્સ કરવાનું છે. તો પૌવા છે ને એ ગોળ સાથે પાણી સાથે મિક્સ થશે ને એટલે તરત જ સોફ્ટ થવા લાગશે. જો તમે વધારે શેકી લીધા હશે ને તો એને સોફ્ટ થતાં વાર લાગશે, એટલે ખાસ તમારે એને માત્ર ઘીમાં થોડા શેકવાના છે. હવે આપણે એમાં જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે ને તે અને સાથે મખાના પણ એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. હવે જે પણ ડ્રાયફ્રૂટ અને આ પૌવા છે ને એ તરત જ સોફ્ટ થવા લાગશે અને હલકો ક્રંચ પણ રહેશે અને હલકા સોફ્ટ પણ થઈ જશે. તો બસ હવે આપણે સતત આ રીતે મિક્સ કરતા રહીશું અને જે પાણી છે ને ગોળવાળું એ બળી જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. જેમ જેમ પાણી બળી જશે ને એટલે એમાંથી જે ઘી આપણે પહેલાં એડ કર્યું છે ને એ બધું સરસ એવું છૂટું પડવા લાગશે.
અને આ હલવો છે ને એ પ્રસાદ માટે પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો. જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે પણ બનાવી શકાય છે. અને અહીંયા હું ફ્લેવર માટે સૂંઠનો પાવડર એડ કરું છું અને સાથે જાયફળને ઘસીને એડ કરું છું. તો તમને જે પણ ફ્લેવર પસંદ હોય ને એ એડ કરવાની. અહીંયા તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો. સૂંઠની અને જાયફળની ફ્લેવર બહુ સરસ લાગે છે એટલે હું બંને ફ્લેવર એડ કરું છું. મિક્સ કરી દેશું અને તમે જુઓ થોડી જ વારમાં આ રીતે પેનથી અલગ થવા લાગશે. અને જો એક્સ્ટ્રા તમારે ઉપરથી ઘી એડ કરવું હોય ને તો એકથી બે ચમચી પણ ઘી એડ કરી શકાય, પણ ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે એટલે હું ઘી એડ નથી કરતી. હવે આ રીતે સરસ તમે જુઓ પેનથી અલગ થવા લાગે ને બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે, વધારે કૂક નથી કરવાનું. બસ આ હલવો તૈયાર થઈ ગયો. ઉપરથી થોડા મગજતરીના બી પણ હું એડ કરું છું, એનાથી બહુ સરસ એવી ટેસ્ટ આવશે, ફ્લેવર આવશે અને સાથે હેલ્ધી પણ બનશે. બસ હવે આપણો હલવો તૈયાર થઈ ગયો છે તો આપણે એને ગરમા ગરમ ઠંડો બંને રીતે સર્વ કરી શકાય છે. અને અચાનક ગળ્યું ખાવાનું મન થાય, જ્યારે પણ તમને કંઈ મહેમાન આવે અથવા પ્રસાદમાં તમારે કંઈક નવું યુનિક બનાવવું હોય ને તો આ હલવો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને જો એકવાર બનાવી લીધો ને તો એટલા હેલ્ધી બની જશો કે વારંવાર ખાવાનું મન થશે. ઉપરથી હું અહીંયા ખસખસથી ગાર્નિશ કરું છું અને બસ હવે આ હલવાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો ચાલો, મેં તો આ હલવાની રેસીપી બનાવી લીધી, તમે ક્યારે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને રેસીપી ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.